હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો આ વિડીયોમાં આપણે જોઈશું કે જે આપણે સિલાઈ મશીન છે, જે આપણે દરરોજ સીવતા હોઈએ છીએ મશીનની ઉપર, તો કોઈક વખત આપણે અંદર આપણે સાફ તો કરતા જ ના હોઈએ, પણ અઠવાડિયું, પંદર દિવસ કે મહિને તો આપણે સાફ કરીએ, તો કેવી રીતના એને સાફ સફાઈ કરવી? તો તમે બહાર આપો આવી રીતના સર્વિસ કરવા, તો એ લોકો એક્સ્ટ્રા વધારાના ચાર્જ લઈ લેતા હોય છે. પણ આપણે એ જ આપણે ઘરે આવી રીતના સર્વિસ કરી દઈએ તો આપણા પૈસા પણ બચશે અને ટાઈમ પણ બચી શકે છે. અને જો વધારે ડિફિકલ્ટવાળું હોય તો બહાર જ આપવું પડે, જે મશીન રિપેર કરતા હોય ત્યાં જ આપવું પડે. પણ પહેલાં આપણે આવી રીતના સાફ સફાઈ કેવી રીતના કરવી મશીનને અંદરથી, આ બધા પાર્ટ ખોલીને, તે આ વિડીયોમાં હું તમને બતાવીશું, તો જેથી કરીને પૂરેપૂરો તમે વિડીયો જોજો. તો મશીનને ખોલવા માટે આ મોટું ડિસમિસ લીધેલું છે, પ્લસ આ નાનું ડિસમિસ લીધેલું છે, એની પણ કદાચ જરૂર પડે. પછી આ સોય લીધેલી છે, જે મોટી સોય છે, આપણે ગોદરા સીવીએ છીએ એ સોય છે. પછી એક આ બ્રશ લીધેલું છે, ઓઇલ પણ લીધેલું છે, જે મશીનનું ઓઇલ આવે છે ઓરિજિનલ એ જ લીધેલું છે. તો સૌથી પહેલાં જે આપણે આ ઉપરનો પાર્ટ છે એને ખોલીશું.
મારો વિડીયો આ તમે કયા શહેરમાંથી ને કયા ગામમાંથી જોઈ રહ્યા છો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો, તો મને પણ ખબર પડે કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો.
કારણ કે આપણે સીવતા હોઈએ છીએ ત્યારે એનામાં દોરા ફસેલા હોય, આપણે જે ચોકથી સાઈન કરતા હોય એ ચોકનો ડસ્ટ અંદર ભરાયેલો હોય, તે પણ આપણે સાફ કરવું પડે છે અંદરથી.
મારી ચેનલમાં જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો જરૂરથી એક લાઇક કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે.
આ તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં આગળ બધો ડસ્ટ જમા થયેલો છે, તેને આપણે સાફ કરી દઈશું. સૌથી પહેલાં જે બ્રશ છે એનાથી આપણે સાફ કરીશું. બધો ડસ્ટ હશે એ બધો નીકળી જશે. પછી આ એક રફ કાપડ લીધેલું છે, પાતળી પટ્ટી આવી રીતના. તો અહીં આગળ જે એરિયા છે એને આવી રીતના અંદર પાસ કરી દેવાનું અને આવી રીતના સાફ કરી દેવાનું. એટલે અહીંયા આગળ પણ અંદરની સાઈડે જે બધો ડસ્ટ જમા થયેલો હોય એ બધો સાફ થઈ જાય.
વધારે નહીં, મહિનામાં એક વખત આવી રીતના સાફ સફાઈ કરી દેશો તો એકદમ મશીન તમારું સરસ ચાલશે. હા, મોટો ફોલ્ટો હોય તો તમે બહાર એને આપી શકો છો, પણ આવી રીતના સાફ સફાઈ તો તમે જાતે ઘરે કરી શકો છો. તમને થોડું ઝૂમ કરીને બતાવું છું તે આ જે સોય લીધેલી છે આપણે એનાથી સાફ કરીશું કચરો. તમે જોઈ શકો છો એની અંદર પણ ઉપર કચરો આવી ગયો છે.
હવે નીચે પણ એ જ રીતના આપણે સોયની મદદથી કચરો બહાર કાઢીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો જે બધો કચરો જમા થઈ ગયેલો હતો તો સોયની મદદથી બધો કચરો બહાર આવી ગયો છે.
તમે જોઈ શકો છો કેટલો ડસ્ટ અંદર જમા થઈ ગયેલો છે. પછી એને કાપડથી આવી રીતના સાફ કરી દેવું, એટલે જે બધો કચરો હશે એ બધો કાપડની અંદર આવી જશે. તમે જોઈ શકો છો કાપડની અંદર પણ બધો કચરો આવી ગયો છે. તો મશીનમાં વારે ઘડીએ દોરા તૂટતા હોય, મશીન બરાબર ચાલતું ના હોય, થોડું હાર્ડ ફરતું હોય તો પણ આના કારણો હોઈ શકે છે કે અંદર ડસ્ટ જમા થઈ ગયેલો હોય તો પણ તમારે મશીન હાર્ડ ચાલે. ફરી એક વખત આવી રીતના પીછીથી સાફ કરી દેવું, એટલે જે બધો આપણે સોયથી કચરો કરેલો હોય એ નીચે પડ્યો હોય અંદર તે પણ બહાર નીકળી જાય. હવે આ અહીંયા ઘરે પણ કચરો ફસાયેલો હોય છે. એકદમ સાચવી રહીને સાફ કરવાનું હોય છે કે તમે થોડું વધારે જોર કરશો તો અંદરના પાર્ટ પણ તૂટી જાય એની શક્યતા રહે છે. એકદમ સાચવી રહીને સાફ કરવાનું હોય છે મશીનને. જોઈ શકો છો આટલા ઉપરથી જ આટલો કચરો બધો નીકળ્યો છે. હવે આપણે આ નીચેની પ્લેટને ખોલીશું. જ્યાં તમે જે પાર્ટ કર્યા હોય એ સાચવી રહીને રાખવાના રહે છે એક બાજુ, નહીં તો કંઈ પણ બોલ્ટ ખોઈ જશે તે પણ નુકસાન થશે. હવે આ પ્લેટ ખોલી છે, હવે એની અંદર પણ પાછળ કચરો છે એ તમે જોઈ શકો છો.
એની ઉપરથી જ આ કચરો નીકળ્યો છે. પહેલાં આપણે આ બ્રશથી સાફ કરી લેવાનું બધું જ. આ દાંતને પણ ખુલ્લી કરી દઈશું. જે તમે સામાન કર્યો હોય બોલ્ટ બધું જ એક સાથે જોડે રાખવાનું રહેશે ને, તે એક પણ બોલ્ટ ખોઈ જશે તો પણ મશીનમાં મુશ્કેલી થશે ફિટ કરવા સમયે. જે આપણે ફિટિંગ કરીશું ફરી તો એકાદ બોલ્ટ ખોવાઈ જશે તો પણ મુશ્કેલીમાં થશે ફિટિંગ કરવામાં. વિડીયોમાં જોઈ શકો છો, આ દાંતીની વચ્ચે કચરો છે, ત્યારે આપણે આ સોયની મદદથી કચરો બહાર કાઢીશું. જો કેટલો બધો કચરો છે. બ્રશની મદદથી આપણે સાફ કરી દઈશું. હવે જે અંદરની દાંતી છે એને ખોલવી હોય તો પણ ખોલી શકાય છે. આ જે બે બોલ્ટ છે એને ખોલી કરવાના આવી રીતના. અહીંયા આગળ પણ પાછો કચરો છે, તો આપણે આવી રીતના એને સાફ કરી દઈશું. ને આપણે ઉપરથી તો અંદરથી ખોલીને સાફ કરી દીધું ઉપરનો ભાગ. હવે પણ નીચેનો જે ભાગ છે એને પણ આપણે સાફ કરીશું. તો આવી રીતના સ્ટેન્ડમાંથી મશીનનું જે સ્ટેન્ડ છે એને એનામાંથી આમ મશીન જે માથું છે એને બહાર કાઢી દેવાનું એવી રીતના. હવે અંદરની નીચેની સાઈડ પણ હું તમને બતાવું છું, અહીંયા આગળ પણ બધો કચરો જમા થઈ ગયેલો હોય છે, એને પણ આપણે આવી રીતના સાફ કરી દેવાનો. તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં આગળ બધો નીચે કચરો છે, અહીંયા આગળ પણ છે બધો. અને ક્યાં ક્યાં જગ્યાએ ઓઇલ કરવાનું છે એ પણ હું તમને બતાવીશ, તો જેથી કરીને તમે પૂરેપૂરો છેક સુધીનો વીડિયો જોજો. એટલે આપણે બ્રશથી સાફ કરી દઈશું. તમે જોઈ શકો છો બ્રશમાં બધો કચરો આવી ગયો છે. તમે જોઈ શકો છો જો બધો કચરો નીચે પડે છે. જો તો આ બધો કચરો આવી રીતે જમા થઈ ગયેલો હોય તો પણ મશીન હાર્ડ ચાલે, બરાબર ચાલે નહીં, વારે ઘડીએ દોરા અંદર ભરાય. તમારે વધારે સીવાનું આવતું હોય તો આવી રીતના પંદર દિવસ મહિને તો એક વખત તમારે રેગ્યુલર આવી રીતના સાફ તો કરવું જ પડે. અને તમે બહાર આવી રીતના સર્વિસ કરવા આપો તો મશીન સર્વિસના અલગથી તમારા પાસેથી ચાર્જ લઈ જ લેતા હોય છે મશીન રિપેરિંગવાળા. અને જો તમારે કદાચ મશીન બગડે તો અને અંદરથી આવી રીતના ખોલીને જોઈએ કે કે કચરો બહુ જમા થઈ ગયેલો છે તો આખું સર્વિસ કરવું પડશે, અમે આખું ક્લીન કરીને આપીશું, તે લોકો આવી રીતના સાફ કરીને જ આપણને આપતા હોય છે. પણ જો આવી રીતના આપણને આવડતું જ હોય ઘરે તો આપણે ખાલી એટલું જ કહીએ કે ભાઈ મારો આ પાર્ટ બરાબર નથી ચાલતો, તમે જોઈ આપો, ચેક કરી આપો, તો જે પાર્ટ બરાબર ના ચાલતો હોય તે સરખો કરી આપો, તો આપણે એટલા જ પૈસા આપવાના રહે, સર્વિસ ચાર્જના હોતા નથી. જે આ મશીન આખું આવી રીતના સર્વિસ કરીએ છીએ આપણે ઘરે, એના પૈસા એક્સ્ટ્રા આપવા નથી પડતા, કારણ કે આપણું મશીન જ ક્લીન હોય ને. તમે જોઈ શકો છો કે નીચેના મશીનમાંથી આટલો કચરો નીકળ્યો. તો કમસે કમ પંદર દિવસે જો તમારી પાસે બહુ જ વધારે સીવવાનું આવતું હોય તો મહિનામાં એક વખત તો આવી રીતે મશીનની સાફ સફાઈ કરવી જ. નહીં તો તમે પંદર દિવસે તમે આવી રીતે નીચેથી આ રીતના બ્રશથી પણ સાફ કરી દો અને ઓઇલિંગ કરી દો તો પણ તમારું મશીન સરસ ચાલે. અને તમારે બહુ ઓછું સીવવાનું આવતું હોય તો બે મહિને તમે આવી રીતના મશીનને સાફ કરો તો પણ ચાલે. તમે જોઈ શકો છો કેટલો કચરો નીચેથી નીકળ્યો. હું તમને જે મશીનનું જે શટર છે અહીંયા આગળ પણ ડસ્ટ જમા થઈ ગયેલો હોય છે, એને પણ આપણે સાફ કરવાનો પાર્ટ છે અહીંયા આગળ, ત્યાં પણ આવી રીતના સોયથી તમે સાફ કરી દેશો તો પણ જે અહીંયા આગળ અંદર જમા થઈ ગયેલો હશે કચરો, ચોંટી ગયેલો હશે તે પણ નીકળી જશે. આવી રીતના સોયથી સાચવી રહીને સાફ કરવાનું રહેશે. એ કદાચ દોરા ફસાઈ ગયેલા હોય, અંદર ડસ્ટ થયેલો હોય, આપણે જે ઓઇલિંગ કરતા હોય, જે ચોકથી આપણે સાઈન કરીએ છીએ કાપડની ઉપર, તેનો પણ પાવડર અહીં નીચે પડેલો હોય, તે બધો જમા થઈ ગયેલો હોય બધો કચરો. હવે આપણે આ જે કાપડ છે રફ કાપડ, અહીંયા આગળ આવી રીતના પાસ કરીને એકદમ બહુ જોરથી નહીં પણ થોડા હલકા હાથે આવી રીતના સાફ કરી દેવાનું, એટલે આ જે પાઇપ છે એની મશીનની એની પર જે ડસ્ટ લાગેલો હોય એ પણ નીકળી જશે.
એવી રીતના નીચે પણ, અહીં આગળ પણ ઉપરની જે પાઇપ છે આ એને પણ આવી રીતના સાફ કરી દેવી. ને મશીનના નીચેના ભાગમાં આપણે ઓઇલ કરી દઈશું. જે બધા જોઈન્ટના ભાગ છે ત્યાં બધે જ ઓઇલ કરવાનું આવી રીતના. જે મશીનનું ઓઇલ આવે છે એ જ વાપરવાનું. ટેલરિંગની દુકાને આસાનીથી મળી જશે. આ ભાગમાં ઓઇલ થઈ ગયું છે. હવે આપણે અહીં આગળ ઓઇલિંગ કરીશું. તો તેના માટે આપણે મશીનને છતું કરી દઈશું. તો નીચે મશીનમાં ડાઘા ના પડે તો નીચે રફ કાપડ આવી રીતે મૂકી મૂકી દેવાનું છે આવી રીતના, અને કાપડની ઉપર મશીન રાખી દેવાનું. એટલે જે ઓઇલ બધું પડશે તો નીચે જ પડશે કાપડની ઉપર. નીચે નકામું કાપડ હોય એની ઉપર આવી રીતના મશીન મૂકી દેવાનું. હવે આપણે અહીંયા ઘડી ઓઇલ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ઓઇલ અહીં લખેલું છે એ જગ્યાએ આપણે પૂરવાનું. અહીં આગળ પણ પૂરી દેવાનું. પછી અહીં આગળ અંદર આ જે બે હોલ છે નાના નાના આપેલા છે ત્યાં આગળ પણ પૂરી દેવાનું. જો અહીં આગળ હોલ છે ત્યાં આગળ પણ બધો કચરો જમા થયેલો હોય છે, તેને પણ આવી રીતના સોયની હેલ્પથી કાઢી દેવાનો. અને પાછળથી બધું આવી રીતના રફ કાપડથી નીચે કરવાનું. જે પણ પાછળના ભાગે બધો ડસ્ટ હશે એ પણ નીકળી જશે. એમ તો આપણે રોજ બહારથી સાફ સફાઈ કરતા જ હોય છે મશીન સ્ટાર્ટ કરતાં પહેલાં.
જો તમે મોટરનો ઉપયોગ કરતા હોય તો મોટરને પણ આવી રીતના કાપડની મદદથી સફાઈ કરી દેવી, એટલે બધો કચરો નીકળી જશે. અને ત્યાર પછી ઓઇલ કરી દેવું. મશીન અંદરથી અને બહારથી એકદમ ક્લીન કરી દીધેલું છે ને ઓઇલ પણ કરી દીધેલું છે. હવે જે આપણે પાર્ટ ખોલ્યા હતા એ હવે ફિટિંગ કરી દઈશું, પણ જે પાર્ટની ઉપર જે બોલ્ટ ફિટ થાય એ જ કરવાના રહેશે.
તો એવી રીતના જો તમને ના ખબર પડે તો સૌથી પહેલાં મશીન ખોલતા પહેલાં જે પાર્ટના બધા આપણે ફોટા પાડી લેવાના, એટલે આપણને ખબર પડે કે કયા પાર્ટની ઉપર કયો બોલ્ટ છે. અને જ્યારે પણ ખોલીએ ત્યારે જે પાર્ટ ખોલીએ એ જ એની સાથે જ બોલ્ટ મૂકવા, કે જેથી કરીને યાદ રહે આપણને.
અહીંયા આગળ પણ બધો ડસ્ટ જમા થઈ ગયેલો હોય તે પણ બ્રશની મદદથી આપણે એને સાફ કરી દેવાનું આવી રીતના, જે પણ કચરો હશે એ બધો નીકળી જશે. આવી રીતના સોયની મદદથી પણ સાફ કરો એટલે જે બધો દોરા ભરેલા હોય, બધો જે કચરો ચોંટી ગયેલો હોય એ બધો નીકળી જશે. ગાડી પણ થોડું ઓઇલ કરી દેવું. જ્યારે પણ તમે સીવા માટે બેસો ત્યારે પહેલાં એક વખત ચોખ્ખા કપડાથી મશીનને લૂછીને પછી જ સિલાઈ સ્ટાર્ટ કરી અને તે પણ પહેલાં રફ કાપડ પર આવી રીતના સિલાઈ કરી જોવી, કારણ કે આપણે ઓઇલ કરેલું છે તો ઓઇલના ડાઘા ના પડે કાપડ પર, એનું ખાસ ધ્યાનમાં રાખવું. તો જ્યારે પણ તમે આવી રીતના મશીનને સાફ કરીને ઓઇલિંગ કરેલું હોય તો આવી રીતના રફ કાપડ પર પહેલાં સિલાઈ કરી જોવી, પછી જ નવા કપડાં પર સિલાઈ કરવી, કે જેથી ડાઘા પડે નહીં ઓઇલના. તો આજનો વિડીયો મારો કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો છેક સુધી તમે જોયો તેના માટે thank you.